નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે દેશમાં એક જ ચર્ચા છે, જે ઇલેક્શન થાય છે એ ઈવીએમ મશીનથી થાય છે, એના બદલે બેલેટ પેપરથી ઇલેક્શન કરવામાં આવે. મહારાષ્ટ્રમાં બી ઘણા એવા ગાંવ છે, ત્યાં આગળ એવી માંગ કરવામાં આવી છે કે ઈવીએમ હટાવીને બેલેટ પેપરનો ઇસ્તેમાલ કરવાની જરૂર છે. અને અત્યારે આ માંગ લઈને Vadodara ના જે નાગરિકો છે, ટિમ આર ટી આઈ દ્વારા અહીંયા આગળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવી આવી રહ્યો છે કે આ ઈવીએમ હટાવો, લોકશાહી બચાવો, બેલેટ પેપરથી વોટિંગ કરાવો. આગામી Vadodara કોર્પોરેશનની જે ચૂંટણી છે એમાં ઈવીએમના બદલે બેલેટ પેપરથી આ ઇલેક્શન કરાવવાની માંગ અત્યારે ટિમ આર ટી આઈ દ્વારા કરવામાં આવી રહી છે. અને આપ જોઈ રહ્યા છો કે જે ઈવીએમમાં ગરબડી થાય છે, જેના કારણે આ તમામ જે ટીમ આરટીઆઈના લોકો છે એ માંગ કરી રહ્યા છે કે આવનાર જે કોર્પોરેશનનું ઇલેક્શન છે એમાં ઈવીએમ હટાવીને બેલેટ પેપરથી ઇલેક્શન કરવામાં આવે. અંબાલાલ કાકા છે આપણી સાથે. તમે આ માંગ બહુ વર્ષોથી કરો છો અંબાલાલ કાકા, તો બી આ લોકોનું પેટનું પાણી હલતું નહીં. હવે શું લાગે છે કે આ કોર્પોરેશનના ઇલેક્શનમાં એમનું પેટનું પાણી હલશે?
આગામી ડિસેમ્બર બે હજાર પચીસમાં યોજાનારી કોર્પોરેશનની ચૂંટણીમાં ઈવીએમના બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તેવી માંગણી કરતી લડત અમારી ટીમ માટે ઉપાડી છે અને તેના ભાગરૂપે આજે આપ જોઈ રહ્યા છો, અમે કલેક્ટર કચેરીને આવીને આવેદનપત્ર સુપ્રત કરીને એવી માંગ કરે છે કે આગામી કોર્પોરેશનની ચૂંટણીનું મતદાન ઈવીએમના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર આજે અમે સુપ્રત કર્યું છે. સાથે સાથે આગામી દિવસોની અંદર અમારી ટિમ આરટીઆઈ ગાંધીનગર ચુનાવ આયોગની સમક્ષ રૂબરૂ જઈને પણ ત્યાં પણ રજૂઆત કરવાના છે. એ ઉપરાંત Gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષને પણ અમે અનુરોધ કરવાના છે કે દેશના કરોડો લોકોનો વિશ્વાસ તમારી ઉપર ટકેલો છે, એક કરોડ કાર્યકરો છે, કેટલી મોટી માત્રાની ટકાવારીની અંદર તમારા મતદારો છે, કેન્દ્રમાં ત્રણ વાર સરકાર રહી ચૂકી છે, છેલ્લા બે ટર્મથી મોદી સાહેબનું દસ વર્ષથી શાસન ચાલે છે, છપ્પનની છાતી ધરાવે છે, કેટલા રાજ્યોમાં સરકાર છે, તો લોકોનો વિશ્વાસ કેળવો, ઈવીએમને હટાવો અને બેલેટથી મતદાન કરાવો તો કદાચ આ અખતરો કરો તો લોકોની અંદર તમારા પ્રત્યે લોકોનો વિશ્વાસ જાગશે અને કદાચ પાંચ પચીસ સીટો પણ તમારી વધારે આવશે અને મતોની ટકાવારી પણ વધશે. પણ એક વખત આ અખતરો કરીને લોકોનો વિશ્વાસ કેળવો, આ નથી કરતા તો એનાથી તમારો છાપ ખોટી પડે છે અને તમે આ ઈવીએમની અંદર ગોટાળા થાય છે એ પુરવાર થાય છે. તો આવું ના થાય એના માટે આ તમે કરો. અને આ ઉપરાંત અમે શહેરની અંદર ઈવીએમના માટે જનજાગૃતિનું અભિયાન પણ ચલાવવાના છે. ચર્ચા ચોરાના શીર્ષક હેઠળ અમે કાર્યક્રમ કરવાના છે.
આ કાર્યક્રમ કરવાના છે, અલગ અલગ જગ્યાઓ પર જઈને લોકોને જાગૃત કરવાના છે કે આ ઈવીએમ હટાવો અને બેલેટ પેપરથી ઇલેક્શન કરો. પિન્ટર રામી સાહેબ પણ છે. સાહેબ, શું કહેશો, જે રીતે વારંવાર રજૂઆત કરવામાં આવે છે છતાં પણ સરકારે જે નિર્ણય લઈ લીધો કે ના, ઇલેક્શન તો હવે ઈવીએમથી થશે, અને મહારાષ્ટ્રની અંદર તો હજુ બી આંદોલન ચાલી રહ્યો છે કે ઈવીએમ હટાવો અને બેલેટ પેપરથી ઇલેક્શન કરો.
તમે જુઓ કે જેટલા ઇલેક્શન ઈવીએમ મશીનથી થયા છે તેની અંદર સમગ્ર લોકો ત્યાંના, અત્યારે તો તમામ પાર્ટીઓ પણ છે, વિરોધ પક્ષ પણ આજે અવાજ ઉઠાઈ રહી છે, સંસદની અંદર ઉઠાઈ રહી છે કે કોઈ પણ સંજોગોમાં ઈવીએમને બદલે બેલેટ પેપરનો ઉપયોગ કરવામાં આવે. તેમ છતાં પણ આ એક સરકાર છે, તાનાશાહી સરકાર છે કે જેમણે બસ ઈવીએમ સિવાય બીજું કશું દેખાતું નથી. કારણ કે તમે જુઓ તો ઈવીએમની અંદર છેલ્લા બે છેલ્લા કલાકની અંદર જે પ્રકારે ગડબડી થઈ રહી છે અને જે વોટિંગનો વધારો થઈ રહ્યો છે એ પણ લોકો જોઈ રહ્યા છે. અને આ મહારાષ્ટ્રની ચૂંટણી નહીં પણ તમામ ચૂંટણીઓની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે અમારી એક જ માંગ છે કે ઈવીએમને બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરો. જો તમારામાં પ્રામાણિકતા હોય, નીતિ હોય, નિષ્ઠાવાનની જો વાતો કરતા હોય તો સ્વાભાવિક છે કે એ લોકોએ ઈવીએમને બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવી જોઈએ.
તમામ જે લોકો છે હાલ અત્યારે ઈવીએમ નો વિરોધ કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાથી લોકો આવ્યા છે. નાનુભાઈ પણ છે. નાનુભાઈ, શું કહેશો, જે રીતે આ ઈવીએમ ને હટાવવાની વાત ચાલી રહી છે, આજે વિપક્ષ પણ એક થઈને અવાજ ઉઠાવી રહ્યો છે?
સો ટકા સાચી વાત છે. ઈવીએમથી વોટિંગ કરવા માટે રાજીવ ગાંધીજીએ જે શરૂઆત કરી હતી, એ વોટિંગથી એ ટાઈમે કોંગ્રેસ સત્તા પર આવી અને સચ્ચાઈથી એ લડતા હતા. હવે જ્યારે આ ભારતીય જનતા પાર્ટી ઈવીએમની અંદર ચેડા કરીને જે રીતે વોટ મેળવી રહી છે, એ ખરેખર એક ગુનાહિત કૃત્ય જ કહેવાય. જ્યારે આખા દેશમાં, આખા રાજ્યમાં અને આખા શહેરમાં જો ભાજપ તરફી માહોલ થતો હોય અને લોકો એમ કહે છે કે ઈવીએમમાં ગોટાળા થાય છે, તો ભાજપે બેલેટ પેપરથી ઇલેક્શન એકવાર ખરેખર કરાવવું જોઈએ અને જો એ લોકો સાચા હોય તો ઈવીએમ મશીન નાબૂદ કરી અને બેલેટ પેપરથી ચૂંટણી કરાવવી જોઈએ, એવી મારી માંગ છે.
તમામ લોકો હવે એક જ માંગ કરી રહ્યા છે કે ઈવીએમથી જે, મંટુભાઈ આવો, ઈવીએમથી જે વોટિંગ થઈ રહી, ઇલેક્શન કરવામાં આવે છે એની જગ્યા પર બેલેટ, શું લાગે છે કે આનાથી કંઈ બદલાવ થશે?
બદલાવ ચોક્કસ કૌશરભાઈ લાવવું જ પડશે. તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે જે વિદેશના દેશોમાં જે થઈ રહ્યું છે, ભવિષ્યમાં મને એવું લાગી રહ્યું છે કે ભારત દેશમાં પણ એવું જ થશે. આજે સિરિયામાં તમે જોઈ શકો છો કે લોકો એટલા તાનાશાહીથી લોકો એટલા કંટાળી ગયા છે કે લોકોએ વડાપ્રધાનના અને સરમુખત્યારશાહીના ઘરો અને ઓફિસોએ હુમલા કરી અને એમને દેશ છોડવા મજબૂર કર્યા છે. અમે નરેન્દ્ર મોદી સાહેબને વિનંતી કરીએ છીએ, એમની એમનો જે પક્ષ છે એમને વિનંતી કરીએ છીએ કે તમે પણ જો સાચા હો અને તમે જો પ્રજાનો વિશ્વાસ જીતવા માંગતા હોવ તો તમે બેલેટ પેપરથી તમે વોટિંગ કરાવવાનું ચાલુ કરો. ઈવીએમએ લોકોનો વિશ્વાસ ખોયો છે અને તમને જો નહીં કરો તો સિરિયામાં જેવું થયું છે એવું ભારતમાં પણ થશે એવું અમારું ચોક્કસ માનવું છે.
ઈવીએમ હટાવો અને જે રીતે વિપક્ષ દ્વારા એક આંદોલન ચલાવવામાં આવ્યું છે, વાત કરવામાં આવી, તમામ જગ્યાઓ પર હાલ અત્યારે એક જ વાત કરવામાં આવી રહી છે કે ઈવીએમ હટાવો, લોકશાહી બચાવો. એને જ લઈને ટિમ આર ટી આઈ દ્વારા કલેક્ટર કચેરીમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ઈવીએમ આવનાર જે કોર્પોરેશનની ચૂંટણી છે એમાં ઈવીએમનું ઇસ્તેમાલ ના થાય, બેલેટ પેપરથી ઇલેક્શન કરવામાં આવે. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશલ, Spark Today News માટે.